પ્રથમ તો જાણીએ સફરજનનો સરકો એટલે શું? સફરજન આપણને બધાને ખબર છે. સરકાને એક સરળ ભાષામાં આપણે વિનેગર શબ્દથી આપણે બધા પરિચિત છીએ. સફરજન એક પ્રોસેસથી તેનો લિક્વિડ બનાવવામાં આવે એને સફરજનનો સરકો કહેવામાં આવે. યુપીની અંદર, પશ્ચિમ બંગાળની અંદર, ઓરિસ્સાની અંદર, કર્ણાટકની અંદર, સિક્કિમ, મિઝોરમ, નાગાલેન્ડ, ત્રિપુરા તમામ રાજ્યોની અંદર ઘરે ઘરે સફરજનનો સરકો બનાવવાની પરંપરા પહેલાના સમયમાં હતી. વર્તમાન સમયમાં ધીરે ધીરે લોકોમાં જાગૃતતા આવી, ખૂબ એડવર્ટાઇઝમેન્ટનો દોર થયો અને ધીરે ધીરે સફરજનનો સરકો આટલો બધો બેનિફિટ આપે છે. પરંતુ સૌથી મહત્વની વાત છે તે બને છે કેવી રીતે, તે જાણ્યા બાદ આપણે એનો ઉપયોગ કરીશું તો તે આપણને ઘણા વધારે લાભદાયક નીવડશે. તો સફરજનના સરકાના પહેલા તો શું લાભ છે તેની પણ વિસ્તારથી વાત કરીએ. સફરજનનો સરકો હૃદયરોગની સમસ્યા સામે રક્ષણ મેળવવા માટે રામબાણ ઔષધ છે. બિલકુલ સાચી વાત છે. તો જે કોઈ લોકોને હૃદયરોગની સમસ્યાથી પીડાતા હોય, જે કોઈ લોકોને ભૂતકાળની અંદર હાર્ટ એટેકનો પ્રોબ્લેમ આવ્યો હોય, જે કોઈ લોકોને બાયપાસ સર્જરી કે એન્જિયોગ્રાફી કર્યા બાદ એન્જિયોપ્લાસ્ટી વગેરે કરાવવાની સમસ્યાઓ ઊભી થઈ હોય, આવા લોકોએ ભવિષ્યની અંદર આવી કોઈ પણ સમસ્યા આવે નહીં એટલા માટે સફરજનના સરકાનો, એપલ વિનેગરનો ઉપયોગ જરૂર કરવો જોઈએ. એ હૃદયની કાર્યક્ષમતા વધારે છે. તો હૃદય રોગથી પીડાતા તમામ લોકો માટે સફરજનનો સરકો વરદાનરૂપ છે. તેમણે તેનું સેવન જરૂર કરવું જોઈએ. જે કોઈ લોકો કોલેસ્ટ્રોલથી પીડાતા હોય, જે કોઈ લોકોના શરીરની અંદર લિપિડ પ્રોફાઇલ કરાવ્યા બાદ ટ્રાઇગ્લિસરાઇડ જેવું ખરાબ કોલેસ્ટ્રોલ ખૂબ વધારે પ્રમાણમાં આવ્યું હોય, આવા તમામ લોકોએ પોતાની લિપિડ પ્રોફાઇલ સુધારવા માટે સફરજનના સરકાનો ઉપયોગ કરવો જોઈએ. જે કોઈ લોકોના શરીરની અંદર મેદ ધાતુ વધારે છે, જે કોઈ લોકો પોતાનું વજન ઘટાડવા માટેને વિવિધ પ્રકારના ઉપાયો કરે છે, તો તેવા તમામ લોકોએ એક ઉપાય તે પણ જોડવો જોઈએ કે એવા લોકોએ સફરજનના સરકાનો ઉપયોગ કરવો જોઈએ. જે કોઈ લોકોને ભૂતકાળની અંદર પથરી જેવી સમસ્યાઓ થઈ હોય અને વર્તમાન સમયમાં પથરી જેવી સમસ્યા જે લોકોને પસાર થતી હોય, એવા તમામ લોકો માટે સફરજનનો સરકો શ્રેષ્ઠ મેડિસિન છે. નાના બાળકો માટે પણ સફરજનનો સરકો શ્રેષ્ઠ મેડિસિન સાબિત થાય છે. જે કોઈ લોકોને શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યા રહેતી હોય, જે કોઈ બાળકોને વારે વારે શરદી થઈ જતી હોય, જે કોઈ બાળકોને એક વખત ભોજન લે પછી વારે વારે કફમાં કન્વર્ટ થતું હોય, જે કોઈ બાળકોના શરીરની અંદર કફની ટેન્ડન્સી થવાની પૂરેપૂરી સંભાવના રહેતી હોય, આવા તમામ બાળકો માટે સફરજનનો સરકો વરદાનરૂપ છે. ફેટી લીવરની જે કોઈ લોકોને સમસ્યા હોય, લીવર સંબંધિત સમસ્યાઓથી પીડાતા હોય, આવા તમામ લોકો માટે સફરજનનો સરકો ખૂબ સારો છે, લેવો જોઈએ. તો જે જે સમસ્યાઓની આપણે વાત કરી તે તમામ સમસ્યાની અંદર સફરજનના સરકાનું સેવન કરવું હોય ત્યારે એની ખાસ કાળજી એની માત્રા ઉપર છે, કારણ કે એ મેડિસિન છે. હવે તમામ લોકોએ પચાસ એમએલ જેટલું, એટલે કે ચાના એક કપ જેટલું પાણી લેવાનું છે, તેની અંદર વીસથી પચીસ એમએલ એટલે કે એક ટેબલ સ્પૂન જેટલો સફરજનનો સરકો નાખવાનું છે અને અર્લી મોર્નિંગ એનું સેવન કરવામાં આવે તો તમામ સમસ્યાઓ સામે એ રામબાણ ઔષધ તરીકે કાર્ય કરતું હોય છે. જે કોઈ લોકોને ખૂબ વધારે કોલેસ્ટ્રોલ હોય, વધારે પડતું વજન હોય, હૃદયરોગની વધારે સમસ્યા રહેતી હોય, તેવા લોકો દેવનો દિવસમાં બે વખત ઉપયોગ કરી શકે. તેનાથી વધારે તેનો ક્યારે પણ ઉપયોગ કરવો જોઈએ નહીં, કારણ કે તે ખૂબ સ્ટ્રોંગ મેડિસિન છે.
એ ખૂબ પાવરફુલ મેડિસિન છે. વધારે માત્રામાં જો લેવામાં આવે તો તેની આડઅસર પણ થઈ શકે. જેના ફાયદા હોય તેના ગેરફાયદા પણ હોય છે. તો સફરજનનો સરકો કેવા વ્યક્તિએ ન લેવો જોઈએ તેની પણ વિસ્તારથી વાત કરીએ. એપલ વિનેગર સફરજનના સરકાને આયુર્વેદની પરિભાષામાં સુક્ત કહેવામાં આવે છે. તે સ્વભાવે ઉષ્ણ છે, ખૂબ ગરમ છે. તો જે કોઈ લોકોના શરીરની અંદર ત્વચા ગરમી ઓલરેડી વધારે છે, જે કોઈ લોકોને એસિડિટી જેવી સમસ્યા હોય, જે લોકોને ગરમીને કારણે ચામડી રોગ જેવી સમસ્યાઓ સતાવતી હોય, જે કોઈ લોકોને શરીરમાં ખૂબ એસિડિટી રહેતી હોય, જે કોઈ લોકોના શરીર પર ગરમીને કારણે ફોડલી થઈ જવાની સમસ્યાઓ ખૂબ સતાવતી હોય, જે કોઈ લોકોના શરીર ઉપર પિમ્પલ્સ થવાની ખૂબ સમસ્યાઓ હોય, આવા તમામ લોકોએ સફરજનના સરકાનું સેવન કરવું જોઈએ નહીં. પ્રત્યેક માતા જ્યારે ગર્ભવતી બને ત્યારે તેટલું તો એનો ખ્યાલ જ હોય છે કે એના શરીરની અંદર એવા કોઈ દ્રવ્યો ન જવા જોઈએ કે જે સ્વભાવે ઉષ્ણ હોય. તો જો એ સફરજનના સરકાનું સેવન કરી શક કરશે તો એને બહુ નુકસાન ભોગવવું પડશે. તો તમામ ગર્ભવતી માતા માતાઓ માટે સફરજનનો સરકો સારો નથી. જે કોઈ માતા બહેનોને વ્હાઇટ ડિસ્ચાર્જ, સફેદ પાણીની સમસ્યા સતાવતી હોય, આવી માતા બહેનો માટે સફરજનનો સરકો જરા પણ સારો નથી. તેને સફરજનના સરકાનું સેવન ક્યારેય પણ ન કરવું જોઈએ. ઉનાળામાં એટલે કે મે અને જૂનની ગરમીમાં તેનું સેવન ક્યારે પણ કરવું જોઈએ નહીં. અને ખાસ કરીને શરદ ઋતુમાં એટલે કે સપ્ટેમ્બર, ઓક્ટોબર આ ચાર મહિના સફરજનના સરકાનું ક્યારે પણ સેવન કરવું જોઈએ નહીં. અને સફરજનનો સરકો છે તે બને છે સફરજનમાંથી, અને સફરજનની ઋતુ એટલે સપ્ટેમ્બર અને ઓક્ટોબરનો જ મહિનો. તો સફરજનના સરકાનું સેવન કરવા કરતા સફરજન જ ખાઈ લેવા વધારે ફાયદાકારક છે, કારણ કે શરદ ઋતુની અંદર જ સફરજન આવતા હોય છે. સફરજનની ઋતુ એટલે સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનાનો સમય. સફરજનના સરકાનો આટલા બધા મેડિસિન ફાયદા છે એટલે બધા જ લોકો મેડિકલ સ્ટોર ઉપર જશે, સફરજનનો સરકો લઈ આવશે અને સેવન કરવાની શરૂઆત કરી દેશે. પરંતુ ખાસ સાવધાની એ રાખવાની છે, જો તમે ઈચ્છતા હોય કે સફરજનના સરકાના જણાવેલા ફાયદા પ્રોપર અને સંપૂર્ણ સારી રીતે તમને મળે તો સફરજનનો સરકો પૂરો પ્રયત્ન કરો ઘરે જાતે બનાવવાનો આગ્રહ રાખો. કારણ કે જેવી રીતે ઉનાળાની ઋતુમાં આપણે કાચી કેરી સેવન નથી કરતા, તેનું અથાણું બનાવીએ છીએ અને એ અથાણું મહિનો દોઢ મહિના પછી છેક ચોમાસામાં એનું સેવન કરીએ છીએ, તેવી જ રીતે સફરજનનો સરકો બનાવવા માટે સાઠ દિવસથી પણ વધારેનો સમય લાગે છે. મોટી મોટી કંપનીઓમાં સફરજનનો સરકો બને છે ત્યારે એ સાઠ દિવસની ધીરજ મોટા ભાગની કોઈ કંપનીમાં હોતી નથી. એના કારણે અનહાઇજેનિક ઘણી બધી કેમિકલ પ્રોસેસ કરીને સફરજનના સરકાનું નિર્માણ કરવામાં આવતું હોય છે. આવા બધા ગેરફાયદાથી બચવું એના કરતાં સારું છે કે સફરજનનો સરકો ઘરે જાતે જ બનાવવો જોઈએ. સફરજનનો સરકો જે પાત્રમાં બનાવવાનું છે તે માટીનું વાસણ હોવું જોઈએ અથવા તો કાચનું જ વાસણ હોવું જોઈએ. બીજું કોઈ પણ વાસણની અંદર સફરજનનો સરકો, એપલ વિનેગર ક્યારેય પણ ન બનાવી શકાય, તે ખૂબ નુકસાન કરે.
આટલી મોટી સંખ્યામાં જ્યારે બનાવવાનું હોય ત્યારે કઈ કંપની કાચનું વાસણ અથવા તો માટીનું વાસણ વાપરશે? તો નહીં વાપરી શકે. સફરજનનો સરકો જ્યારે બનાવવાનો હોય ત્યારે એનું બેઝ ઇન્ગ્રેડિયન્ટ છે તે સફરજન છે, તે ક્યારે પણ ખાટા ન હોવા જોઈએ, મીઠા જ હોવા જોઈએ. વધારે નફો મેળવવા હોય ત્યારે બે જ પગલાં લેવાના હોય છે. એક તો કોઈ પણ વસ્તુની કોસ્ટ વધારો, વસ્તુની કિંમત મોંઘી કરો, અથવા તો કોસ્ટ ઓફ પ્રોડક્શન ઘટાડો. કિંમત વધારે છે વધારે છે તો મોટા પ્રમાણમાં એનું વેચાણ ઘટી શકે, એટલે બધી જ મોટી મોટી કંપનીઓ તેને કોસ્ટ ઓફ પ્રોડક્શન એટલે ઉત્પાદન ખર્ચ ઘટાડવા માટે ખરાબ ક્વોલિટીના સફરજનો, ગુણવત્તા વગરના સફરજનો, સ્વાદમાં ખાટા સફરજનો, આવા સડી ગયેલા સફરજનો ભેગા કરીને પણ તેનું એપલ વિનેગર બનાવી નાખતા હોય છે. પરંતુ આવું કરવાથી સફરજનના સરકાની ગુણવત્તા ઘટે છે. સફરજનનો સરકો બનાવવા માટે સફરજન જે બિલકુલ ખાટા ન હોવા જોઈએ, મીઠા જ હોવા જોઈએ. પરંતુ આટલી બધી સાવધાની કોણ રાખશે? કોઈ નહીં રાખી શકે. તો સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં જ્યારે સારા સફરજન આવે ત્યારે તમારા ઘરમાં તમારી આવશ્યકતા પ્રમાણે સફરજનનો સરકો ઘરે જ બનાવ બનાવવાનો આગ્રહ રાખો, તો જ એના સૌથી મહત્વના ફાયદા મળતા હોય છે. એનો સૌથી મહત્વનો બેનિફિટ એ છે કે સફરજનનો સરકો બનાવ્યા બાદ એની કોઈ એક્સપાયરી ડેટ નથી, એ ક્યારે પણ ખરાબ થતો નથી. ઉલટો એ જેમ જૂનો થતો જશે એની ગુણવત્તા વધતી જશે. તો ઘરે જ બનાવવો જોઈએ, પણ કેવી રીતે બનાવવો તે પણ પ્રશ્ન છે. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે વાત કરીશું કે સફરજનનો સરકો કેવી રીતે બનાવવો. આપણે બધાએ સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનાના સમય દરમિયાન ઘરે પોતાની આવશ્યકતા પૂરતો સફરજનનો સરકો ઘરે જાતે જ બનાવીશું, જેથી કરીને જણાવેલા તેના ફાયદા આપણે અચૂક મેળવી શકીએ. તેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ વિડીયોમાં તેની ચર્ચા કરીશું. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.